CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિરમગામના પ્રાચીન શિવ મંદિરોમાં વહેલી સવારથી ભક્તજનો પૂજા અર્ચના માટે ઉમટ્યા. હિન્દુ ધર્મમાં સૌથી પવિત્ર એવા શ્રાવણ માસના પ્રારંભે તપ, જપ, આરાધના, પૂજા અર્ચના કરી ભાવિક ભક્તો દ્વારા મનાવવામાં આવે છે. આજથી પ્રારંભ થઈ રહેલા પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે વિશાળ સંખ્યા ભક્તજનો ભગવાન ભોળાનાથના દર્શન, પૂજા અર્ચના, દીપ ધૂપ, આરતી કરવા માટે વહેલી સવારમાં વિરમગામ શહેરમાં ધર્મપ્રેમી ભાવિક ભક્તો ઉમટી પડશે. વિરમગામ તાલુકાના શિવ મંદિરોમાં બ્રાહ્મણો દ્વારા લઘુરુદ્ર અને રુદ્રી કરવામાં આવે છે અને સમગ્ર શહેર અને તાલુકાના શિવાલય ઓમ નમઃ શિવાયના નામથી ગુંજી ઉઠશે. વિરમગામ શહેરના સિદ્ધનાથ મહાદેવ, કાશી વિશ્વનાથ, હર હર મહાદેવ, ભૂરી મંદિર, નાગનાથ મહાદેવ મંદિરમાં વહેલી સવારથી પૂજા અર્ચના કરવા માટે ભક્તજનો બીલીપત્રો, ધૂપ, દીપ, દૂધ, દીપ સાથે ભક્તોના ઘોડાપુર ઉમટી પડશે. વિરમગામથી 6 કિલોમીટર દૂર આવેલ સ્વયંભૂ શેરેશ્વર મહાદેવના મંદિરે શ્રાવણ માસ દરમિયાન મહાદેવના દર્શનાર્થી મોટી સંખ્યામાં ભક્તજનો પગે ચાલીને નિત્ય શિવજીના દર્શને જશે. રિપોર્ટર જશવંત ઠાકુર, વિરમગામ.